માનવ મંદિર આશ્રમે શિષ્યા મનીષા દીદીએ શાસ્ત્રોક્ત વિધિ સાથે ગુરુપૂજન કર્યું. Savarkundla માં માનવ મંદિર આશ્રમે ગુરુપૂજન અને ગુરુપૂર્ણિમાનો ઉત્સવ ઉજવાયો હતો. માનવ મંદિરમાં શિષ્ય મનીષા દીદીએ શાસ્ત્રોક્ત વિધિ સાથે ગુરુપૂજન કર્યું હતું. ચરણ પૂજા, નિવેદન તેમજ આરતી કરી સેવક સમુદાય દ્વારા ગુરુવંદના કરવામાં આવી હતી. આ પ્રસંગે વિશાળ સેવક સમુદાય ઉપસ્થિત રહ્યો હતો.
ત્યારે અહીંયા ગુરુ ભક્તિ માટે અને ગુરુના આશીર્વાદ માટે ભેગા થયા છીએ, ત્યારે હવે ગુરુ પૂજન શરૂ થઈ રહ્યું છે. આજના દિવસે ખાસ કરીને આપણા માટે બહુ મહાન અને મોટો દિવસ છે. આખા વર્ષની અંદર એક ગુરુ પૂર્ણિમા એક એવો દિવસ છે કે આપણા જીવનની અંદર જે પણ અજ્ઞાનતા હોય એમાં જ્ઞાન ભરી દે એને ગુરુ કહેવાય અને એ અજવાળા પાથરી દે એને ગુરુ કહેવાય. તો સુત કીધું છે કે ધન સંપત્તિ પરિવાર તો બધાની પાસે હોય, પણ જેની પાસે ગુરુ હોય એ સૌથી મહાન વાત છે. જગતની અંદર નુગરા ન રહેવું. ભજનમાં કહે છે કે નુગરા ન રહેવું. શું કામ કે નુગરા